તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવી દઉં કે તમે ગમે તે હેતુ માટે જમીન છે, ખેતીની જમીન છે, તેને બિનખેતીના હેતુ માટે ફેરવો છો, તેમાં તમારે માપણી કરાવવી તે ફરજિયાત છે. તો દોસ્તો, ઘણા બધા વ્યક્તિઓ છે તેમને ખબર નથી હોતી કે આપણે કેવા ટાઈપની માપણી છે તે આપણે કરાવવાની રહેશે જમીનની અંદર. તો હું આપ સૌને જણાવી દઉં દોસ્તો કે તમારે કબજા મુજબની માપણી કરાવવાની રહેશે. તમે જ્યારે બિનખેતી કરાવો ત્યારે તેમાં કબજા મુજબની માપણી કરાવવી પડે. એટલે કે તમે જ્યારે ઓનલાઈન માપણી કરવાની પ્રોસેસ કરાવો ત્યારે તમારી સામે ત્રણ ઓપ્શન આવે છે. જે ત્રણ ઓપ્શન છે દોસ્તો, તેમાંથી તમારે કયો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે? તો તમારે સિલેક્ટ કરવાનો છે પૈકી માપણીનો ઓપ્શન દોસ્તો, કારણ કે તે કબજા મુજબની માપણી થઈ એટલા માટે કહેવાય. તમારે જ્યારે પણ કોઈ પણ તમે બિનખેતીની પ્રોસેસ કરાવો ત્યારે તમારે જો માપણી કરવાની હોય તો તેમાં તમારે પૈકી માપણીનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. તમે કોઈ પણ અન્ય ઓપ્શન સિલેક્ટ કરો, દાખલા તરીકે હિસ્સા માપણીનું ઓપ્શન સિલેક્ટ કરો, તો તમારી અરજી છે તે ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તેમાં સ્કૂટી ભરવા માટે તમને મેલ પાછો આવશે નહીં, કારણ કે તે દફતરે કરી નાખશે અરજી. એટલા માટે દોસ્તો, તમારે જો માપણી કરાવવાની હોય બિનખેતી માટેની સ્પેશિયલી, તો તમારે પૈકી માપણીનું ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. તો દોસ્તો, આ હતી મહત્વપૂર્ણ માહિતી. આપ સૌને પસંદ આવી હશે દોસ્તો આ માહિતી, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.